જય માતાજી મિત્રો. તો જો અમારા ગામના તળાવે ફરી એક વખત આવ્યા છે. આજનો વરસાદ સારો હતો એટલે અમારા તળાવમાંથી પાણી તો એક ધારું પડે જ છે. પણ આજે અમારા કમલેશભાઈ અમારા ખાસ મિત્ર કે આપણે તળાવે જવું છે, કીધું ના ગયા નથી, બાકી એમ તો આવતા જ હોય, પણ અમારા કમલેશભાઈ આજ આવ્યા છે આપણે હારે. કેમ લાગે કમલેશભાઈ, એક નંબર ને પણ?
હા, રામધરીનું તળાવ એટલે અત્યારે મજા જ અલગ છે રામધરી તળાવની, કે જેમાં અત્યારે
ફરતા ડુંગર લીલા જમ ને જો પાણીનો જો જો ભાઈ, જ્યાં જો ત્યાં પાણી પાણી. જો છે ને પાણી બાઈકે પડે છે ને. જો જો કમલેશભાઈ માથે ચડે હો, પાળે માથે. હવે જોઈએ આપણે કઈ રીતે ચડે છે, તમને દેખાડું. જો ચડે છે હો હવે હળવું હળવું. એ નથી, હાલ હાલ હાલ, સાઈડ સાઈડ સાઈડ. જો મિત્રો, તને એક નંબર નજારો હો ભાઈ. ફરતા ડુંગર છે ને એ તળાવ ડેકા દે. જો અમારા કમલેશભાઈ હાલ્યા આવે. ભૈયા ભૈયા, હે હું આ કઈ સંભળાતું નહીં, પાણીનો અવાજ આવે છે. કેમ પણ તળાવમાં કેમ છે ભાઈ?
મજા છે તળાવ, આનંદ લેવા માટે રજા રાખી અને પવન પણ
હે <laughs> કેમ પણ નજારો એક નંબર ને તળાવ,
એક નંબર નજારો ભાઈ.
ચારે બાજુ પાણી પાણી. હે રામધીરીમાં ઓણ તો ઓણના આ ઓણના વરસમાં પહેલી વખત તળાવ ભરાણું હે, ઘણા વરસ પછી.
હા, અને સારું આવી ગયું પાણી ભર્યું.
આડપા જો ફરતા ડુંગર છે હવે છે બાકી નજારો એક નંબર. હાલો આજે પાછો સાત વાગ્યા ચંદ્રગ્રહણ છે.
એ પેલા ઘરે પગી જવું પછી,
<laughs> આજ પૂનમ છે હો ભાઈ, ભાદરવા મહિનાની પૂનમ છે ને આપણે જો તળાવે આવ્યા છે.
નકર પછી આપણી માથે આવે.
આવું કાંઈક તળાવમાંથી પાણી પડે છે.
હું અને કમલેશભાઈ બે સાથે થઈ આજ. કે દુનું અમારે બે ને આવવું હતું, પણ આ જંજાળ આવી ગયો એટલે બે હારવાર આવ્યા.
હા,
અહીંયા આપણે આમ ઓલપા ડુંગરમાં જવાનું છે આવતી રજામાં વીડિયો બનાવવા.
કંઈક નવું શૂટિંગ છે.
હા, ને એમ તો જો કે દાવામાં થોડુંક જોખમ છે એટલે આપણે નથી જતા. હાવજની ભૂમિ છે, હાવજ રહેશે અમારા રામધરીના ડુંગરમાં, એટલે દાવામાં થોડો ખતરો છે એની પાસે, એટલે બહુ નથી જતા. કા
કારણ કે ડીએસપી ગયો છે, સંધ્યા ટાઈમ થઈ ગયો છે હવે.
આમ તો દિવસે જવું હોય તો ધ્યાન રાખવું પડે. હાવજ આવી ગયા છે, પેલા નહોતા. આ વરસ જીતા હાવજ અમારા અહીંયા ગામ તળમાં ઠેઠ આવી જાય છે. આયા લગી હાવજ હોય, આ તળાવની પાળ લગી. તો આવું કાંક અમારું રામધરી ગામનું તળાવ છે. બે તળાવ છે આવા, એક ધારની ડુંગરાની ઓલી સાઈડ છે, પેલી સામી સાઈડ ધાર વટીને, અને એક આડપા.
જૂનું ને નવું બે બે ઓવરલોડ તળાવ છે એટલે
હા, જૂનું ને નવું બે તળાવ, બે ફૂલ હો ભાઈ, માથેથી પાણી પડે.
માતાજીની મહેરબાની, કુદરતની કંઈક ઈચ્છા હારી.
હા, ઓણ કુદરતની દયા થઈ ગઈ, પેલા વરસાદે ભરી દીધા કેમ, નકર કેટલા વરસતા ભરાણા જ નહોતા.
હા,
ઓણ પેલા વરસાદે ભરાઈ ગયા. જો ઉતર ઉતર હાલ, પડતો નહીં, હળો હળો ઉતરી જાય. લીલ વળી ગઈ છે એટલે એમ ન ઊભું ન થવાય, હેરી જઈ. આ જો હાલ, અહીંયા ઊભો રે, ફોટો પાડ લો. ચાલુ બા, ઊભો રે. રેડી, હાલો ઓકે. ઓ પાણી જાય ને રેલમ શેલ પાણી ની હો.
એટલે સૈયારા વાળું મુખ જો.
કટકો લઈ લો.
હા હા.